નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/9/2025. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે જય દ્વારકાધીશ. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હામ ભગત. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર છે હામ ભગતે આપણું જે શ્રીકાર પ્રોડક્ટ આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે ખેડૂત મિત્રો રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ આમાભાઈ હરસુરભાઈ ભાદરકા, ગામ કોદિયા,
તાલુકો આપણે,
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર 83200
હા,
73 97 9.
બરાબર બરાબર છે. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. હામ ભગત, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
આપણે છે 6 વીઘામાં.
બરાબર છે. હવે તમે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયાના ખાતરમાં આપણે કાંઈ નાખ્યું જ નથી, પણ 20 દિવસનો કપાસ થયો, 20-30 દિવસનો, એટલે ઓરિયા આપેલું છે પારીને પછી, અને પછી મોરસિયો ને ઓરિયા ભેળવીને આપેલું છે.
બરાબર છે. હા હા હા, બરાબર છે. મોરસ્યું ને એવું નાખ્યું. બરાબર છે. હવે આપણે કઈ વેરાયટી છે આપણે?
આપણે વેરાયટી છે સંકેત,
ખેડૂત મિત્રો, નાથ સીડ્સનું જે સંકેત આવે એ જે છે આ વેરાયટી છે. હવે અંદાજિત આપણે કેટલા દિવસની આ વેરાયટી થઈ ગઈ છે આપણે?
અંદાજે 90 દિવસની થઈ ગઈ છે.
ખેડૂત મિત્રો, 90 દિવસ આસપાસ જે છે આ વેરાયટીના થઈ ગયેલા છે. હવે બીજું ખાસ કે તમે આની અંદર રામ ભગત આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
અત્યારે આપણે 2 છંટકાવ કરેલા છે. શ્રીકારના 12 દિવસના વેળા બીજો છંટકાવ થઈ ગયો છે.
એટલે ટોટલ 2 વખત સ્પ્રે આવી ગયા છે એની અંદર.
હા, બે ફેરી આવી ગયો આ શ્રીકાર.
બરાબર છે. તો હવે તમે આજે શ્રીકાર દવા પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
આપણે 40-40 ml નાખેલી છે આમાં.
બરાબર. ખેડૂત મિત્રો, 40 ml નાખી અને 2 વખત જે છે સ્પ્રે આવી ગયો છે. તો આમ ભગત તમારા શબ્દમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આમાં?
આ શ્રીકાંતનું રિઝલ્ટ એવું આવ્યું કે પહેલાં છંટકાવ કર્યો તો 4 દિવસની અંદર કપાસનો આખો રંગ બદલી ગયો.
બરાબર, 100% ખેડૂત મિત્રો.
અને એના પાંદડાને બધું જોવો તો એમ થાય કે આ આપણે ખેતરનો કપાસ ને આ ઘડીકમાં આવો કેમ થઈ ગયો, એટલું રિઝલ્ટ સારામાં સારું છે.
હા બરાબર, હા બરાબર છે. હવે બીજો સ્પ્રે આપણે અગાઉ આપી દીધો, 2 વખત આવી ગયા. તો હવે ફૂલ છાપકાની સંખ્યા કેવી બેઠી છે આમાં?
હા, ફૂલ સાફાની સંખ્યા જુઓ, આ તમે જોવો છો અત્યારે કોઈ, હા, સિરિયસ બંધાઈ ગયા.
હા હા, સિરીઝ બંધાઈ ગઈ છે. કોઈ જગ્યાએ છે ચાપકો આપણે પીળું પડતું હોય, ખરી જતો એવું બને છે એમાં આપણે?
હા, એવું કોક કરમ સંજોગે ખરે છે, બાકી કાંઈ એવું કોઈ પોષક તત્વ ઘટતું જ નથી આ શ્રીકાંત દવા છાંટ્યા પછીનું.
હા બરાબર છે.
ફ્લાવરિંગ તો પુષ્કળ આવ્યું છે ને આપણે?
હા, અત્યારે ફ્લાવરિંગ પુષ્કળ હોય.
બરાબર છે. અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણી વેરાયટીમાં કેવું છે અત્યારે?
હા, વેરાયટી આપણા હારામાં હારી.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આમ ભગતે જે કીધું એમ કે ફ્લાવરિંગ તો જબરજસ્ત લાગ્યું છે અને ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેલું છે. અને કુણેપ કેવી છે?
કુણે બદલ્યા પછી જોઈ રહેવું પડે એમ. કુણે શ્રીકાંતથી કુણે બહુ આવી.
બરાબર, બરાબર છે. એકદમ લીલો સમ ઊભો છે આપણે.
હા, 2 દિવસ જો તો 1 ફૂટ વધી ગયો હોય.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે, ગ્રીનરી એટલી છે, વૃદ્ધિ વિકાસ સારો છે અને તમે પહેલી નજરે આપણે ગમી દેવા આખું ફિલ્ડ તૈયાર થયું છે એકદમ. ખેડૂત મિત્રો, નજર કરો, આ 6 6 વીઘાનો આપણે આવો જ છે ને આપણે?
હા, 6 વીઘાનો બ્લોક છે, એમાં ચારે હેઠે તમે અત્યારે જોવો છો, અહીંયા અમે ઊભા છીએ, આ જ રીતે તમે ચારે ખૂણે જોઈ લ્યો, એક જ હરખો રિઝલ્ટ.
હા હા, બધા બરાબર છે. ખેડૂત મિત્રો, એક જ સરખો છે, 6 6 વીઘાનો કપાસ છે એ આપણે જો કેમેરામાં જોઈ શકો એવું જ જે છે ફ્લાવરિંગ લાગેલું છે, એવો જ લીલો સમ જે છે ઊભો છે. અને ખેડૂત મિત્રો, ફ્લાવરિંગની તો વાત કરવામાં જબરજસ્ત છે, ફ્લાવરિંગ લાગ્યું છે અને ખરવાનું પ્રમાણ છે ખૂબ ઓછું રહેલું છે. આપણે વરસાદની કેવી પરિસ્થિતિ હતી?
વરસાદ બધો મર્યાદા પૂરતી વરસાદ જ છે, બહુ કોઈ નુકસાની કરે એવો વરસાદ નથી.
હા, બરાબર છે.
કાંઈ
ઓકે, હા, બરાબર. તેમ છતાંય ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે આપણે?
ખરવાનું પ્રમાણ બહુ નથી, બહુ સારું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આજ આપણે દવાનો પ્લસ પોઈન્ટ છે કે જે છે ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેશે. આ વર્ષે તમને કેવો અંદાજ લાગે છે, કેટલો વીઘા આપણે વીઘા દીઠ ઉત્પાદન મળશે આપણને?
આ વર્ષે જો કાંઈ નુકસાની ન થાય કુદરતી તો 28થી 30-35નો વિઘોટી આવે એવું શક્યતા ખરી એમ.
હા હા, બરાબર, 100% ખેડૂત મિત્રો, કારણ કે કપાસ જ જે છે એવો ઊભો છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે પહેલી જ નજરે જે છે ગમી જાય એક આખો જે શ્રીકાર દવાથી આપણે આ કપાસ તૈયાર થયો છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર જે છે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક મિક્સ માઇક્રો ન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, માર્કેટમાં એની ખૂબ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, અમે જેટલા પણ ખેડૂત મિત્રો જે છે લઈ ગયા છે, દરેક જગ્યાએ છે શ્રીકારના સારામાં સારા જે છે રિઝલ્ટ મળ્યા છે. કોઈ જગ્યાએ આપણને જે છે ફરિયાદ મળેલી નથી. જો ખેડૂત મિત્રો તમારે પાલીતાણાથી મેળવવો હોય તો શ્રીરામ એગ્રો કેમિકલ્સ, જો તમારે ઠાડસથી મેળવવો હોય તો જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર, અને જો તમારે બગદાણાથી મેળવવો હોય તો રાજારામ એગ્રો એજન્સી છે ત્યાંથી મળી રહેશે. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં જાય અમે કુરિયરથી પણ જે છે આપણે શ્રીકાર દવા મોકલીએ છીએ, તો કુરિયર સર્વિસથી પણ આપને મળી જશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે આમ ભગત તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે આપણે?
સારામાં સારી હો, ગમે એ ખેડૂત ભાઈને વિશ્વાસ રાખીને લઈ લેવાની, સારામાં સારું રિઝલ્ટ આવે.
બરાબર છે. હવે એની કિંમત જણાવો, કેટલી કિંમત છે એની?
હા, અને એક તો સસ્તી ને સારામાં સારું રિઝલ્ટ ને સારામાં સારી દવા અને સસ્તી કિંમત.
હા, બરાબર છે. હા, કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા કિંમત છે 1 લીટરની અને રિઝલ્ટ સારામાં સારું.
બરાબર છે. ખેડૂત મિત્રો, 450 રૂપિયા જે છે કિંમત છે. રિઝલ્ટમાં તો જબરજસ્ત છે. આપ કેમેરામાં પણ જોયું કે એવું જે છે આ શ્રીકાર દવાથી આખું ફિલ્ડ જ તૈયાર થયેલું છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારા હેલ્પલાઇન પણ નંબર આપેલા છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવે તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.